હાથ પકડી. આજે એના ટીચર વહેલા નીકળી ગયા હતા, આજે એના સ્ટુડન્ટ લેટ આવેરા. રમકડા તે રમેરી એ જો કે મને બહુ જ ભાવે. તડકો આવેરો. Hi guys, welcome or welcome back to my channel. તો સોરી કે આપણો બ્લોગ કાલે ના આવ્યો, because કે જો રોજનું એ નહીં હોય, તમે બી એ નહીં જોઈને તમે બી બોર થઈ જાઓ, સાચી વાત ને? તો એટલા માટે મેં કીધું કે સ્કીપ કરી નાખીએ આપણે એક દિવસ. તો સોરી. તો હું ટ્રાય કરીશ ભલે રોજ રોજ વ્લોગ કરવાની, ડેલી જેમ આવે પહેલાં કરતા હતા એમ જ. બટ એને શું ખબર એ રોજ એ નહીં હોય ને તો તમને બી કંટાળો આવે જોવાનો. આપણે ટ્રાય કરશું કાંઈક નવું લઈ આવવાનું. તો અત્યારે મેં જમવાનું બનાવી નાખ્યું છે, I mean રોટી બનાવી નાખીએ, સબ્જી હમણાં બોઇલ કરવા રાખી દીધી છે. જો કે આપણે આલુ કોબીની સબ્જી બનાવશું. અને અવાજ બી થોડોક થોડોક ઠીક થઈ ગયો હોય હવે મારો, દવા લઈ એટલે કે થોડી સરસ થઈ જાય આપને. અને એક દિવસ બે દિવસ થયા ઠંડી બી એવડી નથી. જો કે હું જમવાનું બનાવી લઉં. ઓકે, તો આપણી આપણી સબ્જી અહીંયા કને બોઇલ થઈ ગઈ છે મસ્ત તે. અને અહીંયા કને પ્યાજ ફ્રાય થાય રહી, એ થઈ જશે એટલે પછી આપણે આ બધું આમાં નાખી દઈશું. તો મમ્મીએ એને લીંબુનો સ્ટોક કર્યો હતો, લીંબુ લઈ આવ્યા હતા ને એ, તો એને રૂમાલમાં વીંટી કોથળીમાં ગાલીને ફ્રીજમાં રાખ્યા હતા. તો એ હવે ખોલીને ઘણા દિવસ થઈ ગયા, તો એ ખોલીને જોઈ કે હજી એવા ને એવા પડ્યા કે ખરાબ થઈ ગયા એ, બટ એ એવા ને એવા પડ્યા એ. તો જો બધા મસ્ત થઈ જેવા લઈ આવ્યા હતા ને એ એવા ને એવા બધા પડ્યા એ, ખરાબ બી નથી ત્યાં. તો તમને કેને કરવું હોય તો આવી રીતના કરજો. જો આવી રીતના કપડું હોય ને એને એકદમ વીંટી કપડામાં ને કોથળીમાં આમ પેક કરીને ફ્રીજમાં રાખી દીધા હતા, તો એ ખરાબ બી નથી થયા, એવા જ જેવા હતા ને એવા ને એવા પડ્યા એ. તો તમને બી રાખવા હોય, તમને એવો સ્ટોક કરવો હોય તો આવી રીતના કરજો. કે તો આજે મમ્મી એને વાડીએથી શું લઈ આવ્યા એ, એ આ થેલીમાં એ જે લઈ આવ્યા એ, અને એ છે બોરા. તડકો આવેરો, આ છોટા બોરા આવે ને એ વાળા એ. તો મમ્મીએ એ એન્જલ શ્રેયા માટે રાખ્યા એ, જો કે એને બહુ જ ભાવે આ વાળા. તો એ મમ્મી વાડીએ જાય ને એટલે એ પૂછે કે તમે જ્યારે બોરા થાય ને ત્યારે એ પૂછે કે નાનીમાં તમે લઈ આવ્યા, તો મમ્મી એનારો એને સ્પેશિયલ લઈ આવ્યા એ. તો એ હવે આવશે, લગભગ ટ્યુશન ગયું હે શાયદ, તો એ આવશે ને ત્યારે દેશે એને મમ્મી. મને મજા ના આવે એ ખાવાની, એટલે હું ના ખાઉં. તો એ આવશે ને ત્યારે મમ્મી એને દેશે. ઓકે, તો આપણે જઈ છીએ રાખવા માટે પાછા ફ્રીજમાં. અને શું ખડવાનું કીધું આપણે? ગાજર.
જો કે મસ્ત લાગે. મમ્મીને દેવાનું છે આ. હમ અમારા માની મંડળી ભરાય છે હવે બારે. આજે અમારા માં વહેલા નીકળી ગયા ઘરથી બારે. આજે એના ટીચર વહેલા નીકળી ગયા હતા, આજે એના સ્ટુડન્ટ લેટ આવેલા. ના કરતા જ્યારે સ્ટુડન્ટ આવે ને ત્યારે જ ટીચર નીકળે ઘરથી બહાર, પણ આજે વહેલા નીકળી ગયા, ખબર નહીં કેમ. તો હું અને મમ્મી બંને જઈ છીએ શોપિંગ કરવા માટે, થોડુંક સામાન લેવાનું છે એટલા માટે. મમ્મી એકલા જતા હતા, પણ હું કીધું કે હું ચાલુ રહી ભેગી. તો મી એન્ડ મમ્મી. મમ્મીને ઠંડી પડે રહી, જો કે આજ મને નથી પડતી. શું કામ શું કામ નથી પડતી? <laughs> આજ ઠંડી નથી એટલે. ચલો, મમ્મીને હિટકી આવી રહી. કોણ યાદ કરે રૂ? ચલો, પાછળ બેઠા છે છે ને બધા બેઠા ને હેડમાસ્ટર, ક્લાસ ચાલુ એ બધાની. તો હું ને મમ્મી આવી ગયા છીએ સામાન લઈને. જો કે હું ને મમ્મી લેવા ગયા હતા ને જે સામાન એ, તો મમ્મી હમણાં બાજુવાળાના ઘરે બેઠા છે ને હું આવી ગઈ ઘરે. થોડું કામ હતું મને એટલે હું ઘરે આવી ગઈ. મમ્મી ત્યાં ઘરે જ છે, તો એને બોલાવી આવું, કાંઈ ના કને જે સામાન એ હું લઈ આવું. એમ જ હાલી આવી, મમ્મી પાસે સામાન લીધા વગર જ હું આવી ગઈ. તો હવે હું એ સામાન લઈ આવું અને આપે મેગી બી લીધી એ, જો કે આપે હમણાં જ બનાવશું. શ્રેયા બી એ આજે. તો ઓકે, તો આ સામાન મમ્મી પાસે હતું, જો કે શ્રેયા મને દઈ ને એ ભાગી ગઈ. એ કે કે તું મને મેગી ખવડાવીશ તો હું હાલી જાઉં કરીને, તો એ ભાગી ગઈ, આવી હતી. તો આપે હવે બનાવશું મેગી, જો કે મને બહુ જ ભાવે મેગી. પહેલાં હું અતિશય મેગી ખાતી હતી, હવે મેં બંધ કરી નાખ્યું એ એવડી બધી મેગી ખાવાનું. તો હવે હું ના ખાઉં, ક્યારેક જ ખાઉં, બાકી જલ્દીથી ના ખાઉં. હવે મારો સાથીદાર નથી કોઈ મેગી ખાવાવાળું, તો મને થોડું મજા ના આવે. કોક મારે ભેગું ખપે મને મેગી કોક ખાય ને એવું, એટલે તો આજે આપણે એ બનાવશું. તો આપણી મેગી બની ગઈ છે અહીંયા કને, તો આપણે અહીંયા રાખીએ અને હું ટીવી જોઈશ.
આજે મેં એને ટીવી ચાલુ કરી બપોરે, જ્યારે કપડાં સંકેલવાની હતી ને હું ત્યારે, તો ટીવીમાં આવ્યું જ નહીં, થોડુંક આવ્યું અને પછી નો સિગ્નલ થઈ ગયું અને ચણચણિયા આવતા હતા, તો મને જોવા ના મળ્યું ને, એટલે હવે હું હવે જોઈશ ટીવી. તો અમારી ટીવીમાં આવી રીતના આવેલો અવાજ આવેલો ને દેખાતું બી નથી અને ચણચણિયા બપોરથી આમ જ થઈ ગયું હે. તો હવે આપણે એને ફોન કરવો પડશે ઓપરેટરને, તો આપે ફોન કરી જો હવે દેખાણું, વળી પાછું નહીં દેખાય. તો આપે હવે કેબલ ઓપરેટરને ફોન કરી દીધો હોય, તો એ હવે જોવા આવશે. બપોરથી આમ જ થાય, બપોરના બી આપણે ટીવી જોવા ના મળી, તો મેં કીધું હવે સરખું થઈ ગયું હશે તો હવે આપે જોઈ, તો હજી બી ના થયું, તો હવે ઈ જોવા આવશે ઘરે કે શું દિક્કત એ આમાં થાયરું કે નહીં રાત સુધી જોઈ. તો ગાઈઝ, આપણી મેગી બી પૂરી થઈ ગઈ, પણ હજી ઠીક કર્યા વાળો ના આવ્યો, તો કે હમણાં જ મૂકું, પણ એ આયા નહીં ઠીક કર્યા વાળા, કઈ આવશે ખબર નહીં. ફોન વગર હાલે, બીજી બધી વસ્તુ વગર હાલે, ટીવી વગર ના હાલે. જેટલી ટીવી જોવી ગમે ને એટલો ફોન જોવો બી ના ગમે મને. કઈ આવશે હવે ખબર નહીં, જલ્દી આવી જાય, મજા ના આવે આમ જો. ગેટ બંધ હોય ને તોય આ અંદર પધારી આવે ગેટ ખોલીને. હવે આને શું કે જાઓ યો કોટન કેન્ડી લેરા બે ભાઈ બેન શ્રીયા. તમે દરવાજો કરી નાખ્યો બંધ તો બી નીચેથી આવવાની કોશિશ કરશે, અહીંયા નહીં આવે જો છે ને એ રાય પગ એના. તો કેબલ ઓપરેટર વાળા ભૈયા આયા હતા, જો કે એને બી ખબર ના પડી કે આ શેનાથી આવું આવેરું, તો હવે ઈ ગોતે રાખે ઈ શેનાથી આવેરું આવું, તો જલ્દી થઈ જશે ઠીક. આજ રાતથી મોર શાયદ તો ટીવી કરી નાખી બંધ. હવે આ ગલુડિયું ગરી ગયું, આ અહીંયા તે ગરીને મારા ઘરના અંદર ઘરી આવેરા, તો હવે એ નીકળેરું, નીકળાતું નથી એને કને, તો એને ઘર રાખા પેરું. આવ બારે આવ, અટકી રહીશ અંદર, જોતા નીકળી બી નથી શકતું, તો એ આવી રીતના આવે રા અંદર. હવે એને શું કે, હવે અહીંયા આપણે કાંઈક ભરાવી દેવું પડશે તો એ આવે નહીં. હલામ આવી આવ આવ આવ, એન્જલ કને જા, એન્જલ કને, એન્જલ કને જા, હાલી જશે હવે. આ એન્જલ કને, હવે એન્જલ કને હાથ પકડી.
A B C D આવડે રી? તો ઇંગ્લિશમાં ઈ પછી શું આવે? શું આવે? શું આવે? શું આવે? શ્રી આઈને નાનકડી બચ્ચી થઈ ગઈ હે, રમકડા તે રમેરી એ.
આ સીતા માસી કરે છે. જોજે.
તમને મેં આ રમકડાથી રમ્યું હોય એટલે મને આવડે. સમજી? મેં આ રમકડાથી રમ્યું હોય ને એટલે મને આવડે.
બે
બેને ઝઘડશે જ પડ્યું.
મને કોઈ મને કોઈ
ફરી માં બેન કને હવે. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.